Welcome back. શેરબજાર, આજકાલ શેરબજારમાં રોકાણ કરનારાની સંખ્યા વધી ગઈ છે. યુવાનોને શેરબજારનો ચસ્કો લાગી રહ્યો છે, પરંતુ શેરબજારના ચક્કરમાં પરિવારને પણ વિખેરાતા વાર નથી લાગતી. અને આવો જ એક કિસ્સો ગુજરાતમાં સામે આવ્યો છે, જ્યાં શેરબજારમાં નુકસાની જતા એક શખ્સે પત્ની અને બાળકની હત્યા કરી અને ખુદ આપઘાતનો પ્રયાસ કર્યો. ક્યાં બની આવી ઘટના, આવો જોઈએ. શેરબજારે પરિવારનો લીધો ભોગ, પાટનગરમાં બાપ બન્યો હત્યારો, પત્ની અને બાળકની કરી ક્રૂરતાથી હત્યા. ટીવી સ્ક્રીન પર તમે જે ફોટો જોઈ રહ્યા છો તે હસતા રમતા પરિવારનો ફોટો છે, જે આજે વિખેરાઈ ગયો છે અને હત્યારો ફોટોમાં દેખાતો જ વ્યક્તિ છે, જેણે પોતાની પત્નીને ગળે ટૂંપો આપ્યો અને દીકરાનું માથું તિજોરી સાથે અથડાવી મોતને ઘાટ ઉતારી દીધા અને ખુદ પણ હાથની નસ કાપીને આપઘાતનો પ્રયાસ કર્યો. આ હત્યારાનું નામ હરેશ વાઘેલા છે અને સલૂનમાં નોકરી કરતો હતો. પત્ની આશા રસોઈનું કામ કરતી હતી, જ્યારે દીકરો ધ્રુવ જુનિયર કેજીમાં અભ્યાસ કરતો હતો. હત્યારો હરેશ સલૂનના કામની સાથે સાથે શેરબજારના રવાડે ચડ્યો અને તેમાં ધીમે ધીમે એટલો ઊંડે ઉતરી ગયો કે દેવું થઈ ગયું, જેથી તેણે આપઘાતનું પગલું ભર્યું. પરંતુ પોતાની સાથે સાથે હત્યારાએ નિર્દોષ દીકરા અને પત્નીને પણ મોતને ઘાટ ઉતારી દીધા.
વિસ્તારમાં રહેતા શ્રીરંગ નેનો સિટી વનમાં રહેતા હરીશ કનુભાઈ વાઘેલાએ પોતાના પત્ની અને પોતાના દીકરાનું મર્ડર કરી નાખેલું હતું, જેમાં પોતાના પત્ની આશાબેન તથા પોતાનો દીકરો ધ્રુવ ઉંમર વર્ષ ચારનું મર્ડર કરેલું હતું અને હત્યા કરી હતી. એ બાબતે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ થયેલો હતો. ગુનાનો મૂળ હેતુ છે, હરેશભાઈ કનુભાઈ વાઘેલા પોતે બાર્બર શોપમાં બિઝનેસ કરતા હોય, બાર્બર શોપમાં હોય અને જે સુરેન્દ્રનગર મકાન લેવા માટે પૈસા ભેગા કરતા હોય, શેર બજારમાં તમામ પૈસા હારી જવાથી એમને આ મર્ડર કર્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું. આ મર્ડર દરમિયાન જે આશાબેન અને એમના દીકરા ધ્રુવનું માથામાં બોથડ પદાર્થ મારવાથી એમની હત્યા ઉપજાવેલી છે અને ત્યારબાદ એમના પત્નીનું પણ ગળે ટૂંકો દઈને સ્ટ્રેન્ગ્યુલેશન કરીને હત્યા કર્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
પાડોશીની દીકરી ગઈ હતી હરેશ વાઘેલાના ઘરે. લેમ્પ લેવા જતા ઘરનો દરવાજો હતો ખુલ્લો. ઘરમાં પડેલી લાશ જોઈ દીકરીએ કરી બુમાબુમ. બસ પાડોશીની દીકરીની બુમાબુમ સાંભળીને આજુબાજુથી લોકો દોડી આવ્યા તો ઘરમાં બાળક અને મહિલાના મૃતદેહ પડ્યા હતા અને આરોપી હરેશ પણ લોહી લુહાણ હતો. તાત્કાલિક તેને સારવાર અર્થે ખસેડાયો અને પોલીસને જાણ કરાઈ. પોલીસને આરોપીના ઘરમાંથી સ્યુસાઇડ not મળી છે, જેમાં દેવું વધી ગયાનો ઉલ્લેખ કર્યો છે, જે આધારે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
આ વાઘેલા પરિવાર મૂળ સુરેન્દ્રનગરનો વતની છે અને દોઢેક વર્ષથી ગાંધીનગર ખાતે રહેતો હતો. જો કે અહીં મુદ્દો નિર્દોષ પત્ની અને દીકરાની હત્યાનો છે. આરોપીને આપઘાત કરવો હતો તો એકલાએ કરવો જોઈતો હતો. નિર્દોષ પત્ની અને બાળકનો શું વાંક હતો? શેરબજારમાં રોકાણ કરતા પહેલા પત્ની અને બાળકને પૂછ્યું તો નહોતું, તો પછી પોતાના પાપનો ભોગ તેમને કેમ બનાવ્યા? હાલ આરોપી સારવાર હેઠળ છે. તેવામાં આ હત્યા પાછળ દેવું જ જવાબદાર છે કે અન્ય કોઈ કારણ, તે પોલીસ તપાસ પછી જ સામે આવશે. પરંતુ શેરબજારના રવાડે ચડનારા યુવાનો માટે આ કિસ્સો એક દાખલારૂપ છે. શેરબજાર તમારા પરિવારને, તમારા પરિવારનો માળો પણ વિખેરી શકે છે.